સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા સામાન્ય સભામાં પ્રશ્નોત્તરી ના લેવાતા નગરપાલિકાના ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત.
સાહેબ, હજી તમારા મિત્ર આવે, તમારા મિત્ર આવે છે.
લોકોના હિતમાં કરે, લોકો જ્યાં હોય ત્યાં રહે, સમજ્યા?
કોણ આવે?
દીપસિંહભાઈ. દીપક.
દીપાભાઈ આવે? હા, બોલો.
હવે સાહેબ, અત્યારે અમારા હાથમાં એજન્ડા આવ્યો છે કે અઢાર તારીખે સાધારણ સભા છે અને એના એજન્ડા તો અમે સાહેબ તમને ગઈ વખતે રજૂઆત કરી હતી, બરાબર?
હા. હમ
પણ તમે કદાચ અમારી લાગણી ઉપર સુધી નહીં પહોંચાડી એવું અમને લાગે છે. ત્યારે પ્રશ્નોત્તરીનો મુદ્દો લીધો નહોતો ને અમે ત્યારે રજૂઆત કરી હતી. ત્યારે અપક્ષના હતા, કોંગ્રેસના નગરસેવકો હતા કે ભાઈ આ પ્રશ્નોત્તરી લ્યો અને તમે ઉપર સુધી પહોંચાડો.
હમ હમ
પણ કમિશનર સુધી કમિશનર સુધી અમને લેખિતમાં
ઉપર સુધી એટલે ક્યાં?
એમાં સાહેબ કમિશનર સુધી
આપ્યું હતું.
એમાં એમાં એવું છે એમાં એવું છે બોર્ડના એજન્ડાની અંદર આપણે પેલા જે
પહોંચાડવાની
કોને
છે એની અંદર ક્યાં એવું કમ્પલસરી તો બોર્ડ જો જો પેલી વસ્તુ, અમુક વસ્તુ મારી સત્તામાં હોય, અમુક વસ્તુ એની સત્તામાં હોય.
હવે હા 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 હા.
એ તમારી વાત સાચી છે.
જો બોર્ડની અંદર આ એજન્ડા અત્યારે તમને મળ્યા છે, હજી અત્યારે મારી કોપી હજી મારી સુધી નથી આવી, બરોબર?
હવે પમદી રાખને, હું પમદી રાખ, ભાવનગર છું હમણાં, ચૂ કયો
આ હજી એટલે એટલે હજી આ કોપી નથી હમણાં
વાંચી લો, વાંચી લો, એટલે અમે લઈને જ આવ્યા છીએ.
તમારે જવાનું હોય
હવે જો આ જાહેર થઈ ગઈ છે, બરાબર?
હમણાં મને કીધું, મેં કીધું એક કોપી મને તો આપો એજન્ડાની, અત્યારે
જો આ
રજૂઆત કરવાની
જોઈ લઈએ.
જાહેર થઈ ગયેલી છે, જાવક નંબર
પછી ભાવનગર જવાનું.
હા
પરમ દિવસે
સાથેની, હવે ઓફિશિયલ થઈ ગઈ છે,
એટલે હા એટલે હવે મારી પાસે
મને
બરાબર?
આવશે હજી.
એટલે અમે તમને જાણ કરવા આવ્યા છીએ કે
અહીંયા સત્તરમી અને આપણે
તમારે જોઈ રાખો તમ તારે.
પ્રશ્નોત્તરી આ વખતે અત્યારે લેવામાં આવી નથી.
માસુબાની
હા
હવે જો પ્રશ્નોત્તરી જ ન લેવાની હોય તો
ઓલા પાણી આવે
હા
અમારા નગરસેવકોને કરવાનું શું? ખાલી આ પ્રમુખ સ્થાને જે રજૂ કરે એમાં ખાલી આ ના જ કરવાનું?
અને શુક્રવારે મને ફોન
અમારા અમારા સભ્યોનો કાંઈ અધિકાર
જો એ
આપજો, ખબર
હોય કે નહીં કઈ?
તમે, હું તમને એ કહું જઈ રહ્યા છે કે ભાઈ તમે એ જે બાબત છે, બરોબર, શું લેવું ન લેવું, એજન્ડામાં કયા મુદ્દા લેવા, શું કરવું, બોર્ડ આખું ચલાવવાની જવાબદારી કોની હોય છે?
મંદિરે ઓલી તો હું નજીકમાં ઓલો થઈ જાય.
પ્રેસિડેન્ટની હોય છે.
સો ટકા સાહેબ પ્રમુખની હોય.
અને એ બધું એમને જ લેવાનું થાય.
અમે
માન લો તમે બીજું કે તમે એમાં ડાયરેક્ટ એ લખી શકો, બરોબર, પ્રાદેશિક કમિશનર સાહેબને માન લો લાગણી હોય.
અમે તો જો સાહેબ આ વખતે અમારી પૂરી તૈયારી છે, તમને જાણ કરીએ છીએ,
હા હા
હા
બરાબર છે? બાકી આ વખતે અમારે ત્યાં પૂરેપૂરું આ બાબતે લડી લેવાની અમારી પૂરી તૈયારી છે.
હા, હું ભાવનગર દસ જી જી.
હા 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 તો
એમ એમ અમારે પ્રશ્નોત્તરી જો ન લેતા હોય, એટલે આ તો કઈ
પ્રશ્નોત્તરી તો લેવી પડે ને.
હવે એજન્ડા કોણ નક્કી કરે?
રીતની દાદાગીરી છે?
ચીફ ઓફિસર નક્કી કરે કે કોણ નક્કી કરે?
સો
પ્રમુખ કરે.
તો પછી
ટકાની વાત છે સાહેબ.
અરે વાત સાચી છે, પણ અમારે તમને જાણ કરવી પડે ને.
અમે પણ આ તો અમે તમને જાણ એટલી કરીએ, ગઈ વખતે અમે લખીને આપ્યું હતું ને છતાંય આ વખતે એની વસ્તુ પાછી કરવામાં આવી ગઈ વખતે.
તમે જે અમને આપો, અમે પ્રેસિડેન્ટને વંચાણે મૂકી દઈએ છીએ કે ભાઈ જો આવો પ્રશ્ન આવ્યો છે અને આ બાબત કહેવા માંગે છે, બરોબર? તો એ વસ્તુની વંચાણે એમની પાસે હોય જ ગઈ હોય, બરોબર? તમામ કાગળ જે એના દસ્તાવેજ.
હા હા, એ તો કારણ કે અમે રિસીવ કરાવેલી હોય એટલે એ.
હા, એ વંચાણે તો અમે દેતા જ હોય. હવે વિષય છતાંય આ લેવું ન લેવું એ મારો પેલામાં અધિકારમાં નથી આવતો, બરોબર?
એમાં સાહેબ એક વસ્તુ એવી છે કે તમે વહીવટી અધિકારી તો છો.
છતાંય પ્રશ્નોત્તરી માન લો ગયા વખતે નહોતી, તો આપણે પ્રશ્નોત્તરી તો કરી જ હતી ને, ભલે
હા,
ના ના, નહોતી
આપણે.
ના ના, નહોતી લીધી.
થઈ, નથી થઈ સાહેબ.
નહોતી. જો સાહેબ, એ ખાલી જે આપણે મુદ્દા હતા, મુદ્દાના અનુસંધાને આપણે ચર્ચા કરી હતી, પ્રશ્નોત્તરી લીધી જ નહોતી.
જે પ્રશ્નોત્તરી અલગ હોય પછી આપણા મુદ્દા પર ચર્ચા થાય છે. જે પ્રશ્નોત્તરી છે એ અલગ છે. પાછી
હમ હમ.
પ્રશ્નોત્તરી તો લીધી દીપસંગ
છેલ્લી જે મિટિંગ મળીને એને બીજે દિવસે મેં મારી પ્રશ્નોત્તરી મેકી દીધી, બરાબર?
હા.
એની સમય મર્યાદા કે જે કોઈ આજે તમને ત્યારે ટાઈમ મળે પ્રશ્નોત્તરી મેકવાનો.
સમય મર્યાદા મેકી છે આપણે.
સાહેબ, મેઇન આશય શું છે કે અગાઉના વહીવટ કરતા જે વહીવટ કરી ગયા હોય તો એનું આજે તમારા ખ્યાલમાંય ન હોય, અત્યારના બોર્ડના ખ્યાલમાંય ન હોય, તો એ આપણે ભૂલ ન કરી બેસીએ એટલા પૂરતી વાત હોય.
હમ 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 હમ.
આપણે કાંઈ એમાં બાંધવાનું કે કોઈનો
હા.
હા, હવે કોને નીચે પાડવાનો કે એવું ન, પણ એનો સોલ્યુશન કાઢવા માટેની ગણેશ હોય ને.
ગુણદોષ કાઢવા વાળી વાત નથી, કોઈનો ગુણદોષ કાઢવા વાળી વાત નથી, પણ એમાં આપણે ફસાતા નથી ને. એટલે પ્રશ્નોત્તરી જે જેમ આપણે કહીએ ને કે પાણીને જેમ ડોળીએ ને ઉખેળીએ એમ કાદવ ઉકળે, એમ આ કાદવ ઉખેળવાનું કામ છે. પ્રશ્નોત્તરી જે છે એનાથી તમે આજે એલર્ટ થઈ જાઓ. બીજી વાત એ છે કે પ્રશ્નોત્તરીની અંદર આજે દરેક સભાસદોનું હાથ સમાયેલું હોય. ધારો કે તમારા મગજની અંદર કે તમે ટાઈમ પર આજે ચીફ ઓફિસર તો આવે ને જાય, વહીવટી અધિકારી તરીકે તમારા પાવર નથી, મને પૂરેપૂરો ખ્યાલ છે એક્ટની દ્રષ્ટિએ, પણ વહીવટી અધિકારી કે તરીકે તમે એને કહી શકો કે ભાઈ પ્રશ્નોત્તરી તો લેવી જ પડે તમારે.
હમ હમ
આ તમે જે માનો કે તમે કાઢી નાખો તો એ વિવાદ તમારી આગળ જવાનો. તમે આજે સભા સંચાલનના નિયમોની એની અંદર પહેલી વહેલી સૂચના એવી આપેલી છે પ્રાદેશિક કમિશનરની કે દરેક કાર્યો જે છે એ કાર્યસૂચિના એજન્ડા મુજબ બધું ગોઠવવું અને પ્રશ્નોત્તરી લેવી.
હમ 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 હમ.
પ્રશ્નોત્તરી કાળ કેટલા સમય સુધી લેવું એ ભલે પ્રમુખ નક્કી કરે, પણ આજે સભાસદના નિયમોની અંદર તો પ્રશ્નોત્તરી તો પહેલી જ છે, સૌથી પહેલી લેવી જ પડે પ્રશ્નોત્તરી.
હા હા.
આજ રાજ્યસભામાં લેવાય, લોકસભામાં લેવાય, ધારાસભામાં લેવાય, બધામાં લેવાય પ્રશ્નોત્તરી તો.
એ
સભ્યનો સાહેબ,
નહીં સાહેબ, આમાં
એના પોતાના નિયમ હોય,
સભ્યનો પહેલો અધિકાર જ એ છે.
હા, પણ આપણા નિયમો છે સાહેબ બનેલા,
ધારાસભા રાજ્યસભાને એના પોતાના નિયમ હોય.
ચૂંટાયેલા સભ્યનો પહેલો અધિકાર શું હોય કે એ પ્રશ્ન ઉઠાવી શકે,
આપણા છે. સભા સંચાલન કેમ કરવાના નિયમો આપણા છે. જો એમાં પહેલું લખ્યું કે પ્રશ્નોત્તરી લેવી ફરજિયાત છે.
હા.
બરાબર? ચૂંટાયેલા સભાસદ હોય એનો પહેલો અધિકાર જ એ છે કે પ્રશ્ન ઉઠાવી શકે.
કરું ઘડીક ફોન કરો, ઘડીક ફોન કરો.
ગમે એ પ્રશ્ન ન ઉઠાવી શકે, ચૂંટાયેલો જે પ્રતિનિધિ હોય એ પ્રશ્ન ઉઠાવી શકે.
હવે કાલે કેવું થયું?
હવે
કાલે સાહેબ એક એવી વાત થઈ, એક પહેલો એજન્ડા ટાઈપ કર્યો તો છેલ્લી કારોબારી જો તમે બહાલ કરવી હોય ને બીજી બે ન કરવી હોય તો તમે ગત સભાની લખો. આમાં તારીખ લખવી પડે કે ભાઈ ત્રણ કારોબારી સમિતિ તમે અગાઉ બોલાવી છે, ત્યાર પછી મિટિંગ એકે નથી મળી, જો બહાલ ન કરવી હોય તો તમે ન લ્યો, અને બહાલ કરવી હોય તો તમારે લેવી ફરજિયાત છે.
હમ
જો પછી એને તારીખ મારી ચાર ચાર ની તારીખ મારી, આ નવ પાંચ ની મારી ને છ છ પાંચ ની અગિયાર છ ની મારી, આ ચાર ની મારી પેલા ગત સભાની, એટલે એને જે છેલ્લી ઓલી
હમ.
છેલ્લી હતી ને આપણે
રદ કરી, ટેન્ડર રદ કર્યા એને, ઈ જ ઈ જ કારોબારી થાય ગત સભાની કારોબારી.
હા હા હા.
હવે ઈ પેલા જો એને તારીખ મારી એટલે ત્રણ કારોબારી થઈ, ત્રણ કારોબારી જો બહાલ ન કરે સાહેબ તો એને કાર્યવાહી નથી કરી, ઈ આજે કઈ રીતે આવે? ઈ બહાલ કેમ થાય?
અગિયાર છે સાહેબ, ગત સભાની લખ્યું હતું, આ પછી એમાં સુધારો કર્યો.
હમ હમ હમ.
એ એમ કે તમારે અમારા ધ્યાન ઉપર લાવવું, હવે લાવીએ તો એને માનવું નથી.
હમ
હવે આમાં એને સલાહ કઈ રીતે આપવી અથવા આપણે કઈ રીતે આપણે એની હારે વાત કરવી?
હમ હમ
તો પાણી પ્રશ્નમાં કાલે એવું જ થયું. મેં તમે મને પૂછો તો હું કરું, હું ડાયો નથી થતો. તમે જે માણસ આજે માનો કે ચૂંટાયેલો નથી, જે માણસને
હમ હમ
કઈ લેવા દેવા નથી.
જનરલ બોર્ડે સજા નથી, સત્તા નથી આપી, હવે એ આજે કામ કરે છે બધું પાણી પુરવઠામાં ને એમાં, તો એનો જવાબદાર કોણ આજે?
હમ હમ.
કાલે એમ કાલે મારે થાય મારી માથે કે હું આજે સભ્ય છું, પણ હું ત્યાં વોટર વર્કર છે, ચીફ ઓફિસર સાહેબની કે બીજા કોઈની જવાબદારી વગર હું આજે કામ કરું કે એની પરમિશન લીધા વગર કામ કરું તો એ જવાબદારી મારી જ થાય ને કાલે.
બરાબર. હમ. બરોબર.
એટલે મારે આપની પરમિશન લેવી જોઈએ અથવા સત્તાધિકારી જે કોઈ હોય પ્રમુખ એની, તો પ્રમુખ મને કે હું સત્તા આપું, મેં કીધું એવી સત્તા ન હાલે તમારી, તમે મને મોઢે કયો નહીં ન હાલે, મને જનરલ સભા સત્તા આપે ને તો હું આજે કામ કરવા તૈયાર થાઉં, બાકી મને કઈ સત્તાનો મોહ નથી. કાંઈ સત્તા જરૂરી છે.
હમ હમ હમ.
આજે ચીફ ઓફિસર સાહેબને આજે કોઈ સત્તા ન આપી, સાહેબ થોડીક આજે વહીવટી કામગીરી કરવાના છે ગમે. તો ભાઈ મને એટલી સત્તા છે. આજે એને કેમ કીધું સાહેબે અત્યારે કે ભાઈ વહીવટ પ્રમુખ કરે છે, આજે એજન્ડા કાઢવાની સત્તા એને છે, એમ સાહેબે કીધું કે નહીં આજે?
હમ.
એમ આજે હું કહી શકું ને સાહેબ આજે કે ભાઈ મને ક્યાં સત્તા? એટલે પ્રશ્નોત્તરી સાહેબ પહેલું છે, આમાં હાથમાં છે ને, આમાં ઘણી બધી વસ્તુ તમારા ધ્યાન ઉપર આવે, નવા બોર્ડના ધ્યાન ઉપર આવે, દરેક સભાસદોના ધ્યાન ઉપર આવે.
હું એક અત્યારે એમને લેખિતમાં અમે અપાવી દેવાનું, બરોબર છે, લેખિત એમ.
આ લેખિતમાં આપો કે ભાઈ પ્રશ્નોત્તરી લો, આવું બધા.
એટલે આમાં જે જોગવાઈ છે બરોબર, એમ નાખીને એમને જાણ કરી દે,
જો હોય
હા, એમ કે આ તો એક પ્રકારની સરમુખત્યારશાહી થઈ ને, એ તો બહુમતી છે, એની બહુમતી આવવાની છે, તો બીજા સભ્યોને શું કરવાનું?
બરોબર. અને દસ દિવસની લેખિત.
હું આમાં આ તો એને એના મુદ્દા લખીને આપી દીધા, અમે આ ના કરીએ, અમે ના આમાં ઓછા છે, એ બધા
એ મુદ્દા દીધા એને કે
એટલે ખોટો વિવાદ ન
બહુમતી બહુમતી.
બહુમતીની વાત કરે
થાય સાહેબ.
આ તો સરમુખત હતું, આ તો એના વિરોધની કોઈ વાત જ નહોતી, નકરો એનો આના આના જ કરવાનું.
આપણે કહેવાનો પ્રશ્નોત્તરીમાં પ્રશ્નોત્તરીમાં ઘણી બધી વસ્તુ જાણવા મળે, ઘણી બધી વસ્તુ જાણવાની મળે.
જાણવા મળે, નવી જાણવા મળે, પણ લે નવી નવી નવી
જૂનું કામ હોય, માનો તમારા પહેલા ઘણા આવી ગયા હોય, તમને તમારી અગાઉની ન ખબર હોય તો એ મુદ્દા પ્રશ્નોત્તરીમાં જ આપણે લઈ શકીએ ને.
જે વહીવટી અધિકારીના ધ્યાન ઉપર ન હોય ને એ આવે
તમે કાંઈ તમારી અગાઉના મુદ્દા તો લેવાના નથી, તો એ મુદ્દા અમે પ્રશ્નોત્તરીમાં જ લઈ શકીએ અને પ્રશ્નોત્તરીનો છેદ ઉડાડી દે એટલે આવું તો હાવ મનસ્વી થોડું હાલે કઈ.
હમ.
એ કદાચ પ્રમુખ એમ સમજતા હોય કે આ રાજાશાહી હાલે, તો આ રાજાશાહીનો સમય વહી ગયો, અત્યારે લોકશાહી છે, એ કદાચ અત્યારે પ્રમુખ ભૂલી ગયા છે.
એટલે અધ્યક્ષ સ્થાન લેનાર હોય ને એમને જવાબ દેવાનો છે.
ઈ તો બરાબર છે, ઈ તમે એમાં સાચા છો, એમાં કઈ
એ તો બરોબર છે. જો અમે
અમુક અમુક
કોઈ
અમે એવું નથી કહેતા કે સાહેબ આ તમારી જવાબદારી, અમારી તમારી પાસે એટલી રજૂઆત છે કે તમે અમને જાણ કરી દો કે ભાઈ આ લોક
મામલે અમે લેખિત આપી દીધું.
હા
સભ્યોની આવી માગણી છે કે ભાઈ પ્રશ્નોત્તરી લેવામાં આવે.
નહીં, જોગવાઈ છે, માગણી નહીં, જોગવાઈ છે.
હા.
જોગવાઈ મુજબ આપણે હાલવાનું છે. આજે કદાચ માનો કે સત્તાધારી બોર્ડનો જે સભ્ય હોય તો એ પ્રશ્નોત્તરી તો એ કરી શકે છે,
હા,
હમ હમ હમ.
વિરોધ પક્ષના હોય એવું નથી. છત્રીસે છત્રીસ સભ્ય પ્રશ્નોત્તરી કરી શકે.
કરીએ કે બહુ સાચી વાત છે.
એમાં લગભગ એક દીપાભાઈ નું આવ્યું હતું.
મારી છે, મારી મેકેલી જ છે.
તમારું તમારું આવ્યું હતું દસ દી દસ દી પહેલા થઈ ગયું ને, થઈ ગયું.
નહીં લખીને આપેલી
નહીં, દસ દી નહીં, મેં તો અઠ્યાવીસ ત્રણ ની મેકી દીધી, ઓગણત્રીસ ત્રીસ ની સાહેબ.
એક.
હું તો બહુ એલર્ટ છું આ બાબતમાં તો.
ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખની મૂકી છે.
હા, ઓગણત્રીસ ત્રીસ તારીખે મેકી દીધી મેં, ચોથા મહિનામાં મારી પ્રશ્નોત્તરી છે.
હા,
હું અને એમાં જો અગિયાર આપણા
હમ.
હલો.
પંદરમાં નાણાં પંચની હોય દીપાભાઈની,
એક તમારી છે, બીજી એક દીપાભાઈની એક હમણાં હમણાં આવી હતી.
હા,
હા દીપાભાઈની હશે.
કિરણભાઈની છે,
હા,
મારી છે.
કિરણભાઈની છે.
ઓકે.
મારી તો પંદરમાં નાણાં પંચની બધી ઘણી છે.
એક વિષય આમાં એટલો છે કે દસ દી પહેલા આપી છે, બરોબર?
હા,
એ એક આમાં લખ્યું છે. સભા સંચાલનના નિયમ છે એના મુજબ જે દસ દિવસ પહેલા જે પ્રશ્નો રજૂ થયા હોય, બરોબર, એને તમારે એના સામાન્ય સભાની અંદર છે એ પ્રશ્નોત્તરી સ્વરૂપે એને લેવાના
પ્રશ્ન
એ બધાને નોખા નોખા અરજી ગઈ હશે ને બધાની પાછી એક જણની મારી પાસે દીપશંકભાઈની આવેલી છે, એ તમે મને આપીશ નકર.
થાય.
મારી એક આવેલી છે કૌશિકભાઈ,
મારી આપેલી છે.
મારી પાસે નો પહોંચે ને બધી એમ કહું, મને કે મારી
હા,
એ તો હું હમણાં કઢાવું, એ તો હમણાં કઢાવું.
પાસે હોય તો હું તમને આપી દઉં.
એ ગઈ છે નીરવ
હમણાં કઢાઈ તમને મળી
હા બસ એમ.
આગળ, મારી નીરવ આગળ ગઈ જ છે પંદરમાં નાણાં
જાય, તમને મળી જાય.
હા બસ એમ, એટલે જે તે ડિપાર્ટમેન્ટની ગઈ હોય એમ.
પંચની.
જો
સમિતિનો અધ્યક્ષ આપી શકે એમ, એ સમિતિના અધ્યક્ષ
હે સમિતિના
જે સર
આપી શકે,
સમિતિના અધ્યક્ષ દઈ શકે અને બેઠકના અધ્યક્ષ જે હોય, બરોબર, એ જવાબ દે, અથવા તો જે તે કમિટીનો
આપણા અધ્યક્ષને જ પૂછે. હા,
એ તોય બરાબર છે.
પ્રશ્ન હોય તો ચેરમેને દેવાનો જવાબ.
ચેરમેન હોય એને. હા, ચેરમેન
પાણી પુરવઠા ના હોય તો આજે તમારા ધ્યાન ઉપર ન હોય તો તમે પાણી પુરવઠા ચેરમેનને કહી શકો કે ભાઈ આનો જવાબ આપો તમે.
પણ વિષય એટલો છે કે લેખિતમાં નોટિસ ચીફ ઓફિસરને આપેલી હોવી જોઈએ દસ દિવસ પહેલા, બરોબર?
હા હા હા
તો હવે આ આપણે એક લેટર કરી નાખો, બરોબર, કે ભાઈ આ દસ દિવસ પહેલાથી આ નોટિસ આપેલી છે, એજન્ડા કાઢ્યા એ પહેલાના દસ દિવસ પહેલાથી આ નોટિસ મળેલી છે, બરોબર, પ્રશ્નોત્તરી બાબતની.
લેખિતમાં આપેલા.
તો આનો સામાન્ય સભામાં જે અગાઉની કાર્યવાહી નોંધ બહાર રાખ્યા પછી આ મુદ્દાનો સભાદ્વારા પેશ કરવાની, સભા સંચાલનના નિયમમાં જોગવાઈ હોય, બરોબર, એ મુજબ કાર્યવાહી થવા જાણ કરવામાં આવે છે, બરોબર?
પ્રશ્નોત્તરી લેવા.
એ રીતે એક જાણ કરી દો. જાણ.
આજરોજ અમને નગરસેવકશ્રીઓને તારીખ અઢાર છ બે હજાર પચીસને બુધવારના રોજ જે નગરપાલિકાની સાધારણ સભા મળવાની છે અને તે અંગેનો એજન્ડા આજરોજ અમને આપવામાં આવ્યો છે. આ એજન્ડાનો અભ્યાસ કરતા જે વિવિધ મુદ્દાઓ લીધા છે એમાં જે મુખ્ય પ્રશ્નોત્તરીનો મુદ્દો લેવામાં આવ્યો નથી. ગઈ જે સાધારણ સભા હતી એમાં પણ પ્રશ્નોત્તરીનો મુદ્દો લેવામાં આવ્યો ન હતો અને જે અંગે પણ જે તે સમયે અમે લેખિતમાં રજૂઆત કરી હતી. તેમ છતાં આ સમયે આ સાધારણ સભામાં પણ પ્રશ્નોત્તરીના મુદ્દાની બાદબાકી કરવામાં આવી છે. હવે જ્યારે લોકશાહી હોય ત્યારે કોઈ પણ ચૂંટાયેલ પ્રતિનિધિ હોય એનો પ્રથમ અધિકાર એ પ્રશ્નોત્તરી હોય છે કે એ લોકોના પ્રશ્નોનો અવાજ બનાવી શકે. પરંતુ અહીંયા જાણે ભાજપના જે પ્રમુખ છે એ પોતે લોકશાહી નહીં પણ રાજાશાહીના સમયમાં જીવતા હોય એવો કદાચ એમને વહેમ હોય અને જાણી જોઈને પ્રશ્નોત્તરીના મુદ્દાને દૂર કરવામાં આવ્યો છે, લેવામાં આવ્યો નથી. આ અંગે અમે આજરોજ ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી છે કે જે નગરપાલિકાના સભા સંચાલનના નિયમો છે એમાં સ્પષ્ટ જોગવાઈ છે કે પ્રશ્નોત્તરીનો મુદ્દો લેવામાં આવે, તેમ છતાં જે સભા સંચાલનના નિયમોનો પણ ખુલ્લેઆમ ભંગ કરીને અને એક સરમુખત્યારશાહી જેવું અહીંયા વર્તન કરતા હોય એમ જે પ્રશ્નોત્તરીનો મુદ્દો લેવામાં આવ્યો નથી. અમારા જે તે સદસ્યશ્રીઓએ નિયત સમય મર્યાદામાં અગાઉથી પ્રશ્નોત્તરી અંગેની લેખિતમાં જાણ કરેલી જ છે, તેમ છતાં પણ આ પ્રશ્નો લીધા નથી અને માત્ર ને માત્ર પોતાના એજન્ડા અહીંયા અમને આપવામાં આવ્યા છે જાણી જોઈને, કારણ કે અત્યારે એમની બહુમતી છે એટલે સ્વાભાવિક છે કે બહુમતીથી મોટાભાગના ઠરાવો એમને પસાર થઈ જવાનો વિશ્વાસ હોય અને એ માટે કે કોઈ લોકોનો પ્રશ્ન ન ઉઠાવી શકે, પ્રજાનો અવાજ ન બની શકે કે ભૂતકાળમાં જે કાંઈ પણ કાર્ય થયા છે એની માહિતી ન લઈ શકે એ હેતુથી તે પ્રશ્નોત્તરીનો મુદ્દો ઉડાડવામાં આવ્યો છે. એટલે અમારા સભ્યોએ આજે સ્પષ્ટ માગણી કરી છે ચીફ ઓફિસરને કે એના દ્વારા લેખિતમાં પ્રમુખને જાણ કરવામાં આવે કે પ્રશ્નોત્તરીનો મુદ્દો લેવામાં આવે અને જો આમ છતાં પણ નહીં લેવામાં આવે તો અમે પ્રાદેશિક કમિશનરને પણ રૂબરૂ મળીશું અને ત્યાં પણ આ અંગે રજૂઆત કરીને જે સભા સંચાલનના નિયમોનો ખુલ્લેઆમ ભંગ થયો છે તો એ અંગે કાર્યવાહી કરાવવા અમે કમિશનરને પણ દબાણ કરીશું.